નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો DahiHandi ઉત્સવ સમગ્ર મહારાષ્ટ્રમાં શરૂ થઈ ગયો છે અને આ વર્ષનો પહેલો અને સૌથી મોટો વિશ્વ રેકોર્ડ થાણેમાં બન્યો છે. જોગેશ્વરીના કોંકણ નગર ગોવિંદા પાઠકે 10 માળનો માનવ પિરામિડ બનાવીને ઇતિહાસ રચ્યો છે. આ રોમાંચક ઘટના થાણેના સંસ્કૃતિ DahiHandi ઉત્સવમાં જોવા મળી, જેનું આયોજન પરિવહન મંત્રી પ્રતાપ સરનાયક દ્વારા કરવામાં આવે છે. તો કોંકણ નગર ગોવિંદા પાઠકે આ વર્ષની DahiHandi સ્પર્ધામાં બધાને આશ્ચર્યચકિત કર્યા. તેઓએ માત્ર 10 સ્થાનનો પિરામિડ સફળતાપૂર્વક બનાવ્યો જ નહીં, પરંતુ 4 એકા એટલે કે 4 ગોવિંદાઓને એકબીજા ઉપર ઊભા કરીને પોતાની શક્તિ અને સંતુલનનું પ્રદર્શન પણ કર્યું. આ સિદ્ધિ એટલા માટે પણ ખાસ છે કારણ કે 2025નો પહેલો 10 માળનો પિરામિડ છે જેણે વિશ્વ રેકોર્ડની યાદીમાં પોતાનું નામ નોંધાવ્યું છે. આ જીત પછી સમગ્ર જમીન પર ખુશીની લહેર દોડી ગઈ છે. તો આ કાર્યક્રમમાં હાજર રહેલા પરિવહન મંત્રી પ્રતાપ સરનાયકે આ અભૂતપૂર્વ પ્રદર્શન માટે ગોવિંદા પાઠકની પ્રશંસા કરી. મુંબઈના Borivali માગા થાણેમાં શિવસેનાના ધારાસભ્ય પ્રકાશ સુર્વેના નેતૃત્વમાં તારામતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય DahiHandi ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી રાત સુધી ચાલેલા આ ઉત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને વાતાવરણ ઉત્સાહથી ભરેલું હતું. 300થી 350થી વધુ ગોવિંદા પાઠકો સલામી આપવા પહોંચ્યા હતા, જેમને ઉત્સવની રોનકમાં વધારો કર્યો હતો. તો આ પ્રસંગે બોલિવૂડ અને મરાઠી ફિલ્મ ઉદ્યોગના અનિલ કપૂર, જયા પ્રદા, સ્વપ્નિલ જોશી અને ગૌતમી પાટીલ જેવા પ્રખ્યાત કલાકારો પણ હાજર રહ્યા હતા. અનેક રાજકીય અને સામાજિક હસ્તીઓની હાજરીએ આ દહીહાંડીના ઉત્સવને વધુ ખાસ બનાવ્યો.
आप अगर अभी देख रहे होगे कि कितनी भीड़ यहाँ पे हो चुकी है। ये भीड़ पूरे दिन सुबह से लेकर रात तक रहती है। वहां से 350 से ऊपर गोविंदा पथक सलामी देने के लिए यहाँ उपस्थित रहते हैं और बहुत भारी संख्या में यहाँ पे DahiHandi उत्सव मनाया जाता है।
गोविंदा पथक में कितने लोग भाग लेने वाले हैं यहाँ पे?
300, 350, 400 पथक यहाँ पे पूरे दिन भर में आके जाते हैं।
किस तरह का यहाँ पे प्राइस रखा गया है, कितने थार है, कितने लोग सलामी देंगे, किस तरह से?
यहाँ पे 8 थर वालों को अपन 25,000 रुपया दे रहे हैं, 7 थर वालों को 8,000 रुपया, 6 थर वालों को 7,000 रुपया और महिलाओं जितने भी थर लगाए उसके डबल प्राइस हम लोग देने वाले हैं।
मुख्य अतिथि में एक्टर और लीडर में कौन कौन आने वाले हैं?
जैकलिन फर्नांडिस आ रहे हैं, इलियाना डिक्रूज है, एवेले एवराम है, संजू राठौड़ है, गौतमी पाटिल है, अवधूत गुप्ते जी है, स्वप्निल जोशी जी है, ऐसे बहुत सारे कलाकार आज आपको दिखाई देंगे।
यहाँ पे किस तरह की व्यवस्था की, चाक चौबंद किस तरह से की गई है?
आप अभी सब देख ही रहे हो किस प्रकार से की हुई है। सबसे उत्तम व्यवस्था यहाँ पे आपको दिखने को मिलेगी।
सीसीटीवी कितने होंगे यहाँ पे?
सीसीटीवी ऑलरेडी हर कोने में ग्राउंड के लगाए हुए हैं, स्टेज के पीछे भी सीसीटीवी लगाए हुए हैं, तो सुरक्षा की कोई चिंता नहीं है। साथ ही में मुंबई पुलिस हमारे साथ यहाँ पे सब नियोजन करने में लगे हुए हैं। एम्बुलेंस की सुविधा यहाँ पे करके रखी है, उसी के साथ साथ डॉक्टर और पैरामेडिकल किट यहाँ पे हम लोग ने सब व्यवस्था करके रखी है।
2025ના 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતીય સેના અને ભારતીય નૌકાદળના બેન્ડે 15 ઓગસ્ટ 2025ના રોજ મુંબઈમાં ઐતિહાસિક GatewayOfIndiaની સામે સંયુક્ત રીતે પ્રદર્શન કર્યું. આ પ્રતિષ્ઠિત સ્મારક પર હજારો નાગરિકોએ પ્રદર્શન જોયું, જે એક સમયે દેશમાં ઔપચારિક પ્રવેશદ્વાર હતું અને 1948માં છેલ્લા બ્રિટિશ સૈનિકો જ્યાંથી ગયા હતા તે સ્થળ એક સાંજ માટે યોગ્ય પૃષ્ઠભૂમિ પૂરું પાડતું હતું, જે ભારતની વસાહતી શાસનથી ગૌરવશાળી સાર્વભૌમ રાષ્ટ્ર તરફની સફરની ઉજવણી કરે છે. સંયુક્ત પ્રદર્શને વાતાવરણને ઉત્તેજક યુદ્ધ સંગીત અને દેશભક્તિના સુરોથી ભરી દીધું, જેમ કે વંદે માતરમ, મેરા મુલ્ક મેરા દેશ, તેરી મિટ્ટી મેં મિલ જાવા, કંધો સે મિલતે હૈ કંધે, જય ભારતી, કદમ કદમ બઢાએ જા અને સારે જહાં સે અચ્છા. શ્રોતાઓની સંપૂર્ણ ભાગીદારીઓએ આ કાર્યક્રમની જબરજસ્ત સફળતામાં ફાળો આપ્યો, જે ભારતના 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીનું પ્રતિનિધિત્વ કરે છે અને સંગીતનો એક અવિસ્મરણીય કલાક બનાવ્યો, જે લાગણીઓને ઉત્તેજિત કરે છે, તો ગૌરવને પ્રેરણા આપે છે અને રાષ્ટ્રને બાંધતી એકતાની ભાવનાને મજબૂત બનાવે. આ ખાસ પ્રદર્શન ફક્ત એક પ્રદર્શન કરતા વધુ હતું. તે યુનિફોર્મમાં સજ્જ પુરુષો અને સ્ત્રીઓ તરફથી તેઓ જે નાગરિકોની સેવા કરે છે તેમને હૃદયપૂર્વક સલામ આપી હતી. તેમાં સ્વતંત્રતાની ભાવનાની ઉજવણી કરવામાં આવી, તો શહીદ સૈનિકોની સ્મૃતિનું સન્માન કરવામાં આવ્યું અને યુવા પેઢીને એકતા, શિસ્ત અને રાષ્ટ્ર પ્રત્યેની ભક્તિના સ્થાયી મૂલ્યોથી પ્રેરણા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. GatewayOfIndia ઉપર તિરંગો લહેરાતો હતો, તેમ સંગીત તેની સાથે વચન આપતું હતું કે ભારતના સશસ્ત્ર દળોની હિંમત, બલિદાન અને સેવા તેને હંમેશા ઊંચી રાખશે. મહારાષ્ટ્ર અને ગુજરાતની સરહદે આવેલા પ્રખ્યાત મહાલક્ષ્મી મંદિરના ગઢ પર આજે 17 ઓગસ્ટ 2025ના રોજ બપોરે લગભગ 3 વાગે ભૂસ્ખલનની ઘટના બની. આ ઘટનામાં ગઢનો એક ભાગ તૂટીને નીચે મંદિર તરફ જતા ફૂટપાથ પર પડ્યો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફૂટપાથની આસપાસની દુકાનોને ભારે નુકસાન પહોંચ્યું છે. આ ઘટનાને પગલે સ્થાનિક વહીવટીતંત્રે તાત્કાલિક પગલાં લઈને ગઢ તરફ જતો ફૂટપાથ બંધ કરી દીધો છે. તો ભૂસ્ખલનનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ ભારે વરસાદ અને ભૂસ્તરીય અસ્થિરતાને તેનું કારણ માનવામાં આવે છે. સ્થાનિક પોલીસ અને બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને નુકસાનનું મૂલ્યાંકન કરી રહી છે. તો મહાલક્ષ્મી મંદિર દહાણુ ખાતે આવેલું છે અને નવરાત્રી જેવા તહેવારો દરમિયાન ભક્તોની ભીડ ખેંચે છે. આ ઘટનાને કારણે ભક્તોની અવરજવર પર અસર પડી શકે છે. તો વહીવટી તંત્રે લોકોને સાવચેતી રાખવા અને બંધ કરાયેલા રસ્તાઓનો ઉપયોગ ન કરવા અપીલ કરી છે. મુંબઈ શહેરને પાણી પૂરું પાડતું મહત્વનું તુલસી તળાવ ગુરુવારે 14 ઓગસ્ટના રોજ સાંજે 6:45 વાગે છલકાઈ ગયું. આ તળાવની કુલ ક્ષમતા 804.60 કરોડ લીટર છે અને આ વર્ષે તે 16 ઓગસ્ટના રોજ સંપૂર્ણ ભરાઈ ગયું હતું.
ભારે વરસાદને કારણે તળાવમાં પાણીનો જથ્થો ઝડપથી વધ્યો, જે મુંબઈ માટે સારા સમાચાર છે. મુંબઈને પાણી પૂરું પાડતા 7 મુખ્ય તળાવો તુલસી, વિહાર, મોડકસાગર, તાનસા, અપર વૈતરણા, મધ્ય વૈતરણા અને ભાતસામાં હાલ 90.16% પાણીનો સંગ્રહ થયો છે, એટલે કે કુલ 1,30,498.1 કરોડ લીટર પાણી ઉપલબ્ધ છે. આ આંકડો શહેરની પાણીની જરૂરિયાતો માટે આશાસ્પદ ચિત્ર રજૂ કરે છે. તો બૃહન મુંબઈ મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે ભારે વરસાદને કારણે તળાવોમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. તેમણે નાગરિકોને પાણીનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવા અને બિનજરૂરી બગાડ ટાળવા અપીલ કરી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે શનિવારે 16 ઓગસ્ટની રાત્રે નવી મુંબઈના ગણસોલીમાં યોજાયેલી DahiHandi કાર્યક્રમ દરમિયાન મોટા અકસ્માતથી બચી ગયા. Janmashtami ની ઉજવણીના ભાગરૂપે યોજાયેલા આ કાર્યક્રમમાં શિંદે હાજરી આપી રહ્યા હતા. તો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જ્યારે તેઓ સ્ટેજ પરથી નીચે ઉતરી રહ્યા હતા ત્યારે ક્ષમતાથી વધુ કાર્યકરોની ભીડ સ્ટેજ પર એકઠી થઈ ગઈ. આ વધુ ભારને કારણે સ્ટેજ અચાનક જ તૂટી પડ્યું, જેના કારણે ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ. સદનસીબે નાયબ મુખ્યમંત્રી શિંદેને કોઈ ઈજા થઈ નથી અને સુરક્ષા કર્મીઓએ તાત્કાલિક પગલાં લઈને તેમને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. આ ઘટનાએ કાર્યક્રમની સુરક્ષા અને વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે. તો સ્થાનિક પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળી શકાય. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સ્ટેજ તૂટવાની ઘટના અને ભીડની હાલત સ્પષ્ટ દેખાય છે. શિંદેએ પોતાના એક્સ એકાઉન્ટ પર દહીહાંડીના અન્ય કાર્યક્રમોની તસવીરો અને વિડીયો શેર કરીને ગોવિંદાઓનો ઉત્સાહ વધાર્યો હતો, પરંતુ આ ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા ઉપર ધ્યાન દોર્યું છે. કિંગ સર્કલ સ્ટેશન નજીક બેસ બોર્ડમાં આગ, ધુમાડાને કારણે લોકોમાં ગભરાહટ. અમૃત હોટલની સામે અને ટેકીલા બાર બિલ્ડિંગની બહાર ફૂટપાથ પર લગાવવામાં આવેલા બેસ્ટ રેડ મીટર બોક્સમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હતી. તો અચાનક ધુમાડાના ગોટે ગોટાથી સમગ્ર વિસ્તારમાં ગભરાહટ ફેલાયો હતો. ફાયર બ્રિગેડ અને સાયન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જ્યારે બેસ્ટના અધિકારીઓ પણ પરિસ્થિતિને સાંભળવા માટે આવી રહ્યા છે. નોંધનીય છે કે ભારે વરસાદ દરમિયાન આ કિંગ્સ સર્કલ વિસ્તારમાં 4થી 5 ફૂટ સુધી પાણી ભરાઈ જાય છે, જે આવા શોર્ટ સર્કિટ અને આગનું જોખમ વધારે છે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મુંબઈ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.